Hello friends, welcome to D F design. Friend, student ક્લાસમાં ક્વેશ્ચન કરતા હોય છે કે મેડમ, બધા બ્લાઉઝ તો વ્યવસ્થિત સમજાઈ જાય છે અને જલ્દી સમજાઈ જાય છે, પણ કટોરી બ્લાઉઝ યાદ રાખવામાં થોડો પ્રોબ્લેમ થાય છે, તો કોઈ એવી રીત બતાવો કે કટોરી બ્લાઉઝને પણ અમે એકદમ સરળતાથી યાદ રાખી શકીએ. અને સ્ટુડન્ટને સૌથી મેઇન પ્રોબ્લેમ તો અહીંયા જ થતો હોય છે કે કઈ સાઇઝના બ્લાઉઝમાં કટોરીની સાઇઝ કેટલી લેવી. તો તેના માટે બે ઓપ્શન છે, કાં તો તમે માપના બ્લાઉઝ પરથી કટોરીની સાઇઝ નક્કી કરી શકો છો અને અથવા તો બોડી માપથી. પણ જો તમારી પાસે આ બેમાંથી એક પણ નથી, માપનું બ્લાઉઝ પણ નથી અને બોડી માપ પણ નથી, તો તેના માટે મેં એક ચાર્ટ સ્ટુડન્ટને આપેલો છે અને એ ચાર્ટ કયો છે તે આપણે વિડીયોમાં આગળ જોવાના છીએ. અને સ્ટુડન્ટને હજી એક બીજો પ્રોબ્લેમ થતો હોય છે કે દરેક સાઇઝમાં અલગ અલગ માર્જિન કેટલું લેવું, એ પણ એક મોટો પ્રશ્ન છે કે અલગ અલગ સાઇઝની કટોરી હોય, અઠ્યાવીસ સાઇઝની હોય, બત્રીસ સાઇઝની હોય, ચાલીસની હોય કે છેતાલીસની હોય, તો દરેકમાં સેમ માર્જિન નથી લેવાનું હોતું, તો દરેકમાં માર્જિન કેટલું લેવું. તો આજના વિડીયોમાં આપણે એ બધા જ પ્રોબ્લેમ દૂર કરવાના છીએ અને કટોરી બ્લાઉઝનું એકદમ ઇઝી રીતે કટિંગ જોઈશું અને ત્યારબાદ નાની કટોરીમાંથી મોટી કટોરી સાઇઝ પ્રમાણે કેવી રીતે વધારવી તે પણ જોવાના છીએ. ત્યારે આપણે જે બેઝિક ડ્રો કરવાના છીએ તેના માપ આ પ્રમાણે છે.
અત્યારે આપણે છેતાલીસ સાઈઝનું માર્જિન આપણે અહીંયા માર્કિંગ કર્યું અને એ જ પ્રમાણે મેં બત્રીસ અને ચાલીસ સાઈઝનું માર્કિંગ કરેલું છે. હવે આ ત્રણેયને કટ કરીશું અને આ ત્રણેય સાઈઝ ઉપરથી અઠ્યાવીસથી અડતાલીસ સાઈઝ સુધી કટોરીનું માર્જિન કેટલું રાખવું તે આપણે આગળ સમજીશું. સૌપ્રથમ આ ત્રણેય સાઈઝને આપણે કટ કરી લઈશું. અત્યારે આપણે સ્પેશિયલ કટોરી સમજવાના છીએ એટલે આ ત્રણેય કટોરી આપણે કટિંગ કરી લીધી છે અને આને સાઈડ પર રાખીશું અને કટોરી સમજીશું. તો હવે ત્રણેય કટોરીને પેપરમાંથી કટિંગ કરી લીધા પછી આપણે આ રીતે અલગ અલગ બીજા પેપર ઉપર રાખીશું અને ત્રણેયમાં અલગ અલગ કેવી રીતે માર્જિન લેવું તે સમજીશું. હવે સૌપ્રથમ તો બત્રીસ સાઇઝમાં જે આપણે માર્જિન જોવાના છીએ એને તમે અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ અને ચોત્રીસ આ ચારમાંથી કોઈ પણ સાઈઝની તમે katori cutting કરવાના હો ત્યારે આ પ્રમાણે જે આપણે આ સાઈઝમાં માર્જિન લઈશું એ પ્રમાણે તમે એમાં કટિંગ કરી શકશો. પ્રથમ આ પ્રમાણે આ જે કટોરી છે તેનું સેન્ટર માર્કિંગ કરી લઈશું. પાંચ ઇંચ છે એટલે અહીંયા અઢી ઇંચ ઉપર એક માર્કિંગ કરી લઈશું અને આ અઢી ઇંચ છે ત્યાં એક ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું. અને હવે આ સાઈઝમાં આપણે આ બંને સાઈડ માર્જિન વધારવાનું છે, નીચે લેવાનું છે, અહીંયા લેવાનું છે અને અહીંયા લેવાનું છે. તો અહીંયા બંને બાજુ એક ઇંચ ઉપર માર્કિંગ કરવાનું છે. આ રીતે મેજર ટેપ રાખીશું અને અહીંયા માર્કિંગ કરી લઈશું. અહીંયા એક ઇંચ લીધું છે, અને આ બાજુ પણ એક ઇંચ લઈશું. આ બાજુ સેજ ક્રોસ મેજર ટેપ રાખવાની છે આ રીતે. અને હવે નીચે કેટલું લેવું, તો આ એક ઇંચ ઉપર જે માર્કિંગ કર્યું છે ત્યાં આ રીતે મેજર ટેપ રાખીશું. અને આ નાની સાઈઝ છે માટે તમે બે અથવા તો સવા બે લઈ શકો છો. તો અત્યારે આપણે સવા બે ઇંચ લઈશું અને હવે અહીંયાથી અહીંયા અને અહીંયાથી અહીંયા જોઈન્ટ કરી લઈશું. તો આ રીતે નીચેનું માર્જિન વધારે લીધા પછી હવે અહીંયા ઉપર જોઈશું તો અહીંયા હાફ ઇંચ આ નેક છે ત્યાં હાફ ઇંચ કરતાં થોડુંક ઓછું અને પાંચ ઇંચ કરતાં પોઈન્ટ વધારે તે પ્રમાણે માર્કિંગ કરીશું. અને અહીંયા પણ તે જ પ્રમાણે માર્કિંગ કરીશું અને અહીંયાથી અહીંયા જોઈન્ટ કરી લઈશું. હવે આ જે શેપ આપવાનો છે એ તમારી જાતે આપવાનો છે. જો ડાયરેક્ટ તમે રાઉન્ડ ન કરી શકો તો સૌપ્રથમ આ રીતે માર્ક ડોટ ડોટ માર્કિંગ કરી લેવું અને પછી એ બધા જ માર્કિંગને જોઈન્ટ કરી લેવા. અઠ્યાવીસ સાઈઝનું બ્લાઉઝ કટિંગ કર્યું હોય તો તેમાં પણ આ જ રીતે માર્જિન લેવાનું છે. અહીંયા આપણે એક ઇંચ લીધું છે બંને સાઈડ, અને આ જે માર્જિન લીધું છે તે આપણે સવા બે લીધું છે અને અહીંયા બંને સાઈડ હાફ ઇંચ કરતાં થોડુંક ઓછું લીધેલું છે. તો અઠ્યાવીસમાં પણ આ જ પ્રમાણે માર્કિંગ માર્જિન વધારવાનું છે, ત્રીસમાં પણ આ જ પ્રમાણે, બત્રીસમાં પણ આ જ પ્રમાણે અને ચોત્રીસમાં પણ આ જ પ્રમાણે. કોઈ સાઈઝમાં થોડોક આગળ પાછળ થઈ શકે છે. અને હવે આ બીજા નંબરની કટોરીમાં કેટલું માર્જિન લેવું તે જોઈશું. આ આપણે ચાલીસ સાઈઝનું કટ કરેલું છે તો અહીંયા ચોત્રીસ સુધી જોયું છે, તો હવે ત્રીસ લઈશું, છત્રીસ, આડત્રીસ, ચાલીસ અને બેતાલીસ. આ ચાર સાઈઝની તમે કટોરી બ્લાઉઝ બનાવતા હો આ ચાર સાઈઝ પ્રમાણે, તો આ કટોરીમાં જે પ્રમાણે આપણે માર્જિન લેવાના છે તે પ્રમાણે તમે એનો યુઝ કરી શકો છો. તો આમાં પણ સૌપ્રથમ આનું સેન્ટર લઈશું. આ પ્રમાણે મેજર ટેપ રાખી અને સેન્ટર માર્કિંગ કરીશું. આપણે પોણા છ કટોરી લીધેલી છે એટલે ત્રણમાં એક પોઈન્ટ ઓછો લેશું. અને અહીંયા પણ સૌપ્રથમ સેન્ટરથી એક ઇંચ ઉપર માર્કિંગ કરી લઈશું. એવું આમાં આપણે એક ઇંચ લીધેલું છે, આમાં સવા ઇંચ લેશું. સેન્ટરમાં પફની કેટલી જરૂર છે તે પ્રમાણે અહીંયા સેન્ટરનું માર્કિંગ લેવાનું હોય છે. અહીંયા તમારે જો નાના પફની જરૂર હોય તો અહીંયા અઢી ઇંચ લેવાનું છે અને થોડાક મોટા પફની જરૂર છે તો પોણા ત્રણથી ત્રણ પણ લઈ શકો. અત્યારે આપણે પોણા ત્રણ લઈશું. આ એક ઇંચ જે ઉપર માર્કિંગ કરવું છે ત્યાંથી મેજર ટેપ રાખીશું અને અહીંયા પોણા ત્રણ ઉપર માર્કિંગ કરી લઈશું અને અહીંયા જોઈન્ટ કરી લઈશું.
આટલું થઈ ગયા પછી અહીંયા ફરી વખત હાફ ઇંચ કરતાં થોડુંક ઓછું અને અહીંયા પણ એટલું જ લેશું. અને અહીંયાથી અહીંયા જોઈન્ટ કરી અને આ શેપ આપી લેશું.
અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે સવા ઇંચ માર્જિન એક્સ્ટ્રા લીધું છે અને અહીંયા છે તે આપણે પોણા ત્રણ લીધું છે, એટલે બે પંચોતેર લીધું છે. તો તમે આ પ્રમાણે તમે આ કોઈ પણ સાઈઝની katori cutting કરવાના હો, બ્લાઉઝ કટીંગ કરવાના હો, તો આ પ્રમાણે માર્જિન વધારી અને કટોરીનું માર્કિંગ કરી શકો છો. અને હવે ત્રીજી સાઈઝ આપણે છેતાલીસ સાઈઝનું કટિંગ કરેલું છે. આમાં આપણે બેતાલીસ સુધી લીધેલું છે, તો આમાં તમે ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ અને પચાસ આ ચાર સાઈઝમાં તમે આ પ્રમાણે કટિંગ કરી શકો છો. તો સૌપ્રથમ જેમ આગળ લીધું હતું તે જ પ્રમાણે અહીંયા સેન્ટર લઈશું. આપણે પોણા સાતની કટોરી લીધેલી છે, તો સાત સાડા ત્રણમાં એક પોઈન્ટ ઓછું એ પ્રમાણે અહીંયા સેન્ટર લઈ લઈશું. અને જો તમને એમ ડાયરેક્ટ ન એવી રીતે સેન્ટર લેતા ન ફાવે તો આ રીતે મેજર ટેપ ફોલ્ડ કરી અને તમે અહીંયા પણ માર્કિંગ અહીંયા આ રીતે માર્કિંગ કરી શકો છો. અને આ એક ઇંચ ઉપર માર્કિંગ કરી લઈશું. હવે અહીંયા માર્કિંગ માર્જિન કેટલું લેવાનું છે, તો અહીંયા આપણે દોઢ ઇંચ ઉપર માર્કિંગ કરીશું. અહીંયા આપણે જો પફની વધારે જરૂર હોય તો સવા ત્રણ લેવાનું અને ઓછી જરૂર હોય તો ત્રણ ઇંચ લેવાનું. અત્યારે આપણે ત્રણ ઇંચ લેશું. અહીંયા ત્રણ ઇંચ ઉપર માર્કિંગ કર્યું છે અને આને જોઈન્ટ કરી લઈશું.
અને અહીંયા આગળ જેમ લીધું હતું તે જ પ્રમાણે હાફ ઇંચ કરતાં થોડુંક ઓછું તે પ્રમાણે માર્કિંગ કરી અને અહીંયા જોઈન્ટ કરી લેશું.
અહીંયા બંને સાઈડ દોઢ ઇંચ લીધેલું છે અને આ જે છે તે આપણે ત્રણ ઇંચ લીધેલું છે. તો અહીંયા તમે જોયું કે બધી સાઈઝ લગભગ આપણે આમાં બધી સાઈઝ કવર કરી લીધી છે. એવી રીતે છે લગભગ આપણે આમાં બધી સાઈઝ અઠ્યાવીસથી પચાસ સુધીની અહીંયા અઠ્યાવીસથી પચાસ સુધીની બધી સાઈઝ કવર કરી લીધી છે. અને આ પ્રમાણે તમે માર્જિન લેશો એક્સ્ટ્રા તો તમે પરફેક્ટ કટોરીની સાઈઝ બનાવી શકશો. તો આ વિડીયો જોયા પછી તમારે કટોરીનું માર્કિંગ કરવામાં એટલે કે એક્સ્ટ્રા માર્જિન લેવામાં લગભગ ક્યાંય પ્રોબ્લેમ નહીં થાય. અને હજી પણ તમને કોઈ ડાઉટ છે, કોઈ ક્વેશ્ચન છે તો તમે મને કમેન્ટ કરી શકો છો.